નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરો જેની તૈયારીઓ થઈ ચૂકી છે શરૂ, પણ આ વખતની આ સરકાર બનતા ઘણું બધું એનડીએને પણ શીખવા મળશે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજી વખત ચોક્કસપણે શપથ વિધિ સમારોહમાં ભાગ લઈ રહ્યા છે અને શપથ લઈ રહ્યા છે, પરંતુ તેમની સાથે આ વખતે જે પ્રકારે આ તમામ જે ઘટક પક્ષો જોડાયા છે અને એમની જે કંઈ પણ ડિમાન્ડ છે, બધી જ ડિમાન્ડને સાંભળીને તમને આગળ વધવાનું રહેશે. એની સાથે આ વખતે જે કેન્દ્રીય મંત્રીમંડળ છે તે કેવું હશે તેના પર સૌ કોઈની નજર છે, કારણ કે પોતાની મનમાની બિલકુલ નહીં ચાલે, બીજેપીને બધાનું જોવું જ પડશે. અને અત્યારે આ વખતે જે નીતિશ કુમાર છે અને એમની સાથે જ વાત બીજા અન્ય ઘટક પક્ષોની કરીએ તો બધા જ પોતાની રીતે પોતાની કદાચ અમુકે ખુલીને ન માંગ્યું હોય તો કોઈએ ઈચ્છા વ્યક્ત કરી હોય, બધા બધી જ વાતને સમજીને એમને કેન્દ્રીય મંત્રીમંડળ રચવું પડશે. તો મહત્વનો સવાલ છે કે કેન્દ્રીય મંત્રીમંડળમાં કોને સ્થાન મળશે અને કોને નહીં, અને જે મહત્વના ખાતાઓ છે, જે વાત કરીએ નાણાં, સંરક્ષણ, ગૃહ, રેલવે, શિક્ષણ, આ બધા જ મહત્વના જે ખાતાઓ છે તે કોને સોંપવામાં આવશે અને બીજેપી જે તમામ આ જે ખાતાઓ છે એમાંથી કયા એવા ખાતાઓ છે જે પોતાની પાસે જ રાખશે, એટલે કે પોતાના બીજેપીના નેતાઓને સોંપશે, અને કયા ખાતાઓ છે કે જે એમને આપવા જ પડશે આ ઘટક પક્ષોને. એની સામે જ જે પ્રકારનું પરિણામ આવ્યું છે એમાં યુપીમાં જે પરિણામ આવ્યું છે ત્યારે ત્યાં શું રાજકીય ફેરબદલ હવે જોવા મળી શકે છે તેના વિશે પણ આપણે વાત કરીશું. અત્યારે હાલ અમારી ચર્ચામાં ખાસ જોડાઈ ગયા છે રાજકીય વિશ્લેષક રાજેશ ઠાકર અને વરિષ્ઠ પત્રકાર છે યુપીથી આપણી સાથે જોડાયા છે ડોક્ટર રમેશ વર્મા. આ બંનેનું સ્વાગત છે. Welcome to the show. Rajeshbhai, બીજેપીના નેતૃત્વમાં એનડીએ ત્રીજી વખત બહુમતી મેળવી ચૂકી છે અને હવે મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરો બનવા જઈ રહી છે એ ચોક્કસ છે, આપણે માનવું જ પડશે. હવે તડજોડની નીતિ, શામ દામ દંડ ભેદ જે કંઈ પણ અપનાવવું પડે બધું જ અપનાવીને સરકાર તો એનડીએની જ બની રહી છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે પ્રકારે ભાષણ આપ્યું છે, સૌથી પહેલા તો ત્યાંથી જો શરૂઆત કરીએ તો લાગે છે કે અત્યારે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ જ જોશ, એ જ જુસ્સામાં જોવા મળી રહ્યા છે. દેશની પ્રગતિમાં કોઈ કસર નહીં છોડીએ, વિકાસનો નવો અધ્યાય લખાશે, આગામી દસ વર્ષમાં વિકાસનો નવો અધ્યાય લખાશે. શું કહેશો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સૌથી પહેલા તો આ વખતના ભાષણ માટે, જીત્યા પછીનું જો પ્રથમ ભાષણ હશું હતું એમાં કેટલો જોશ અને જુસ્સો જોવા મળી રહ્યો હતો?
તો એક તો પરિણામ પછી એક એવી હવા બનતી હતી કે વિપક્ષ હારી ગયા પછી પણ જીત્યો હોય એવો માહોલ હતો અને ભારતીય જનતા પાર્ટી એટલે કે એનડીએ એ બહુ બહુમતમાં આવ્યા છતાં પણ એક પ્રકારે હાર થઈ હોય એ પ્રકારનો માહોલ હતો, કારણ કે પૂર્ણ બહુમત જે છે એ ભારતીય જનતા પાર્ટીને નહોતો મળ્યો.
હમ હમ
અને એટલે એમણે એમના ભાષણમાં એક નેરેટિવ સેટ કરવાની કોશિશ કરી કે ભારતીય જનતા પાર્ટીને કેટલી સીટ મળી કે એનડીએને કેટલી સીટ મળી. અમે પ્રીપોલ એલાયન્સમાં લોકોની સાથે ગયા હતા અને બસો ત્રાણું જે સીટ આપી છે એ પ્રીપોલ એલાયન્સ તરીકે એનડીએને આપી છે, એટલે બહુમતી અમારી પાસે છે. સામે ઇન્ડી ગઠબંધન, ઇન્ડિયા ગઠબંધન જે કોઈ એની પાસે બસો બત્રીસ તેત્રીસ ની આસપાસનો આંકડો છે અને એટલે સરકાર અમે બનાવવા જઈ રહ્યા છે. બીજી એક વાત હતી કે આ મજબૂત સરકાર છે કે મજબૂર સરકાર છે, તો એનો પણ નેરેટિવ સેટ કરવાની કોશિશ કરી છે.
હમ હમ
એક આત્મવિશ્વાસ બતાવ્યો છે, જે અત્યારે વાતો ચાલી રહી છે નીતિશ અને નાયડુને લઈને, એમાં કે ભાઈ આ સરકારમાં બધું સમૂહસૂત્રું છે ને અમે પહેલા બે પાર્ટમાં જે રીતે કામ કર્યું છે એ જ રીતે આગળના પાર્ટમાં પણ કામ કરવા જઈ રહ્યા છે. એટલે કોઈ પણ સરકારના વડા તરીકે સૌથી પહેલો તો એક આત્મવિશ્વાસ પાર્ટીની અંદર ઉભો કરવો પડે અને એ આત્મવિશ્વાસ ઉભો કર્યા પછી એમના સાથી પક્ષો જે છે એમણે એમની બોડી લેંગ્વેજ, એમની ભાષા, એમના ભાષણો, એનાથી આ ગઠબંધન સરકાર સામે જેટલા બી પ્રશ્નો કે શંકાઓ થતી હોય, અંદર જે પણ હોય પણ બહાર જે આ વાતાવરણ ઊભું થતું હોય એને ક્યાંક ને ક્યાંક નિયંત્રિત કરવું પડે, કંટ્રોલ કરવું પડે કે ભાઈ હવે બધા પરિણામોની ચર્ચા બંધ થઈ જાય છે, હવે અમારી પાસે બહુમત છે, અમે શપથવિધિ લઈને સરકારનું કામ શરૂ કરવા જઈ રહ્યા છે.
હમ
એટલે એને અનુરૂપ પહેલું તેમનું ભાષણ હતું. હવે બીજી જે વાત આવે છે કે એમની શપથવિધિ સાથે સાથેના મંત્રીમંડળ, તો સ્વાભાવિક જ છે કે પહેલા જે મંત્રીમંડળની રચના હતી એના નિર્ણયો ભારતીય જનતા પાર્ટી કરતી અને એમના સાથી પક્ષો ને શું આપવું કે શું ના આપવું એનું ડિસિઝન એક તરફી લેવાતું. હવે પરિસ્થિતિ એવી છે કે સાથી પક્ષોને પૂછવું પડે. હવે એમાં સૌથી મોટું ઘટક દળ છે એ ચંદ્રાબાબુ નાયડુ છે સોળ બેઠક સાથે, પછી નીતિશ કુમાર છે જેમની પાસે બાર બેઠક છે, એના પછી ત્રીજા નંબરે શિંદે ગ્રુપ છે શિવસેનાનું જેની પાસે સાત છે, અને એના છેલ્લા ક્રમે છે રામવિલાસ પાસવાન ચિરાગ પાસવાનની પાર્ટી જેની પાસે પાંચ છે.
હમ
એ સિવાય સોળ સત્તર ઘટકો છે, પણ એ બધા એક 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 સીટો કે બે સીટ મેળવ્યા હોય એવા પાર્ટીઓ છે.
હમ
એટલે પેલા જે વાત ચાલતી હતી ચાર જેમ એકનો રેશિયો ભારતીય જનતા પાર્ટી પોતાના પ્રધાનમંડળમાં રાખ્યો તો એ જ રેશિયા પ્રમાણે અમને મળે, એટલે બાર હોય ને ત્રણ મંત્રી પદ મળે, સોળ હોય ને ચાર મળે, પાસવાનને એક મળે ને શિંદેને બે મળે. આમાં અત્યારે જે વાત ચાલે છે આ આખે આખા પ્રધાનમંડળનું શપથવિધિ થવા નથી. પ્રધાનમંત્રીની સાથે વીસ પચીસ પ્રધાનો જે છે એ શપથ લે, એમાં કેટલાક એમઓએસ ના શપથ લેશે, કેટલાક કેબિનેટના લેશે. તો એમાં એક વાત ગળાઈને અત્યારે બહાર આવે છે કે હાલ એવું સમાધાન થયું છે કે જે ત્રણ કે ચારની માગણીવાળી જગ્યાએ નીતિશ અને ચંદ્રાબાબુ નાયડુ એ બંનેના પક્ષને બબ્બે કેબિનેટ મિનિસ્ટ્રી આપવી. પછીના જે બે છે એ એમઓએસ આપવું કે રાજ્ય કક્ષા આપવું કે નાયબ આપવું એ પછી ચર્ચા થશે. એક છે પાસવાનને આપવું અને એક શિંદેને આપવું, આટલું મોટા ભાગે નક્કી થઈ ગયેલું છે.
હમ
અને એ પ્રમાણે બીજું અપના દળ એમનો બહુ પુરાનો સાથીદાર છે, બહુ જૂનો સાથી છે, એટલે એની અંદરથી અનુપ્રિયા પટેલને બની શકે કે કેબિનેટમાં સ્થાન મળે, કારણ કે અનુપ્રિયા પટેલ આ વખતે મંચ ઉપર પણ જોવા મળ્યા છે અને ઉત્તર પ્રદેશ ઉત્તર પ્રદેશથી આવે છે, ઉત્તર પ્રદેશથી હા
જોવા મળે કે આવી બાબત આપણને ત્યાં જોવા મળી અને ઘણું બધું એવું મંચ પર જોવા મળી રહ્યું છે. રાજેશજી, પહેલા આપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ જોવા મળતા હતા બધા જ મંચ પર, અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે સબકા સાથ સબકા વિકાસ મંચ પર જોવા મળી રહ્યું છે.
જી બિલકુલ. અને એમાં અમિત શાહનું ચોથા ક્રમે ખસવું એ પણ સાંકેતિક છે.
જી બિલકુલ,
એટલે એટલે ઘણું બધું બદલાતું હોય છે. એમાં આ કોઈ મજાકનો વિષય, કોઈ પણ ગઠબંધનની સરકાર, વાજપેયીની ગઠબંધનની સરકાર હતી કે મનમોહનસિંહની ગઠબંધનની સરકાર હતી, સરકારને તમારે ચલાવવી હોય તો તમારે એ બધાની સાથે કોઓપરેટ કરીને ચલાવવું પડે ને એની અંદર કેટલીક વસ્તુ તમને ના ગમતી હોય એ પણ કરવી પડે, અને કેટલીક એવી વસ્તુઓ છે જે સામે ના ગમતી હોય તે એમને સમજાવી, સ્વીકાર કરાઈ અને એમને કન્વિન્સ કરવા પડે. ગઠબંધનની રાજનીતિ એવી રીતે જ થાય અને એ એની આ શરૂઆત છે એ થઈ રહી છે એવું લાગે.
જી બિલકુલ. યુપી થી આપણી સાથે જોડાયા છે ડોક્ટર રમેશ વર્મા છે, વરિષ્ઠ પત્રકાર છે. ત્યાંનું જે પરિણામ આવ્યું છે, वहां रमेश जी जो ये रिजल्ट हम यूपी का देख रहे हैं उसकी कितनी इम्पैक्ट अभी यूपी पे देखने मिल रही है? जानने मिल रहा है कि फिर से योगी जी वही जोश और जुस्से के साथ अपना काम शुरू कर चुके हैं, क्या वहां पर इम्पैक्ट देखने मिल रहा है?
निश्चित रूप से जो मोदी ने जिस तरीके से अपना काम शुरू किया, पूरे आत्मविश्वास के साथ, बड़ी सकारात्मकता के साथ, रचनात्मकता के साथ, और कहीं पर भी बॉडी लैंग्वेज में किसी भी प्रकार का ये नहीं प्रस्तुत किया कि इस बार बीजेपी की नहीं एनडीए की सरकार, बल्कि एनडीए को महत्व दिया। ठीक उसी प्रकार से निश्चित रूप से योगी आदित्यनाथ जो हमारे प्रदेश के मुख्यमंत्री हैं, उनको एक बड़ा झटका लगा, क्योंकि उन्होंने इस चुनाव में एक एक सीट पर तीन तीन बार तक जा करके रैली संबोधित किया, रोड शो किया और बार बार राम भक्त राम विरोधी, देशभक्त देश विरोधी, राम को गोली चलाने वाले और राम के लाने वाले, इनके बीच में एक बड़ा जो है अंतराल भी प्रस्तुत किया और जनता के सामने ले गए। लेकिन एक बड़ा करारा झटका लगा है। अब उस झटके से उबरने के लिए भी जो है बीजेपी और योगी सरकार दोनों लगी हुई है। और आपने देखा होगा जी कि जैसे ही आचार संहिता खत्म होने को हुई उसके पहले ही उन्होंने अपने काम को तेजी के साथ बढ़ा दिया। उन्होंने सबसे पहले अधिकारियों की एक बैठक की, तीन घंटे तक बैठक चली, तीन घंटे। मुद्दे कौन थे? वही मुद्दे थे जो चुनाव में आए। सबसे पहले उन्होंने अधिकारियों से कहा कि भाई जो नौकरी के पद रिक्त है उनको तुरंत भरिए नौकरी के। और इस समय प्रदेश में बिजली संकट चल रहा है, बिजली संकट से जो है सरकार की स्थिति खराब हो रही है, तो उन्होंने कहा बिजली संकट जो है किसी भी हालत में नहीं होना चाहिए और जो शटडाउन है वो ना हो, चौबीस घंटे बिजली दी जाए, ये भी उन्होंने कहा। इसी तरीके से उन्होंने ये भी कहा कि जनता की समस्याओं को अनदेखी न की जाए, जनता की समस्याओं को पूरी तरीके से दूर किया जाए। उन्होंने जो है जनता दरबार भी लगाया और फरियाद भी की। माने वो एक तरीके से भी के नेता भी अपने कार्यप्रणाली में शुरू हो गए हैं और दिल्ली में भी विचार विमर्श हो गया है।
जी, लेकिन रमेश, अभी अभी जो माहौल बना है उस माहौल के प्रेशर की असर योगी जी की सरकार पर देखने मिल रही है।
नहीं, प्रेशर तो है, लेकिन वो अपने उस प्रेशर को जो है प्रस्तुत नहीं करना चाहते, दिखाना नहीं चाहते, बल्कि अपने काम के द्वारा जो थोड़ा बहुत प्रेशर है उसको दूर करना चाहते हैं।
लेकिन रमेश, ऐसा भी सुनने मिल रहा है कि कहीं ना कहीं योगी जी को ठिकाने लगाने के लिए, योगी जी को साइड कॉर्नर करने की के प्रयास बीजेपी की तरफ से ही किए जा रहे हैं, तो क्या वहां पर आपको ऐसा कुछ महसूस हो रहा है?
इसीलिए देखिए, नहीं, फिलहाल तो ऐसा इसलिए नहीं महसूस हो रहा है कि ये चर्चा शुरू हुई जब अरविंद केजरीवाल ने उत्तर प्रदेश में आकर के लखनऊ में प्रेस कॉन्फ्रेंस की और कहा दो महीने में इनको हटा दिया जाएगा क्योंकि अमित शाह प्रधानमंत्री होंगे, जितनी बाधाएं दूर की जा रही है। उन्होंने शिवराज सिंह पाटिल, रमन सिंह और इनका मनोहर खट्टर सबका हवाला दिया और कहा दो महीने बाद है। हालांकि उसको तुरंत काउंटर भी किया योगी आदित्यनाथ ने, हमको मत घसीटे, ये न करें। लेकिन सच बात तो ये कि जिस तरीके से आला कमान की ओर से कोई सफाई आनी चाहिए थी वो नहीं आई है। लेकिन एक जगह जरूर कहा गया कि योगी के हटने का तो कोई सवाल ही नहीं उठता, नंबर एक। दूसरी ओर कल ही जिस तरीके से प्रधानमंत्री ने उनकी पीठ थपथपाई एन डी ए संसदीय दल की बैठक में, जब उन्होंने उनको बधाई दी तो उन्होंने जिस तरीके से पीठ थपथपाई, तो एक बार फिर ये मैसेज गया है कि अभी फिलहाल योगी पर कुछ नहीं होने वाला है, क्योंकि जिस तरीके से पराजय का सामना देखना पड़ा है यूपी में बीजेपी को।
हम्म।
उसके कारण फिलहाल अभी ऐसा कुछ नहीं दिख रहा है।
जी बिल्कुल रमेश जी, और यहाँ पर कहीं ना कहीं ऐसी खबर भी आती है कि यूपी से जो यूपी में जो रिजल्ट है वो रिजल्ट में कहीं ना कहीं योगी जी आ, नहीं है, और बहुत सारे ऐसे भी समाचार आते हैं कि कहीं वहां पर जो टिकट दी गई थी वो टिकट अमित शाह की पसंदगी से दी गई थी, इस वजह से कहीं ना कहीं ये हार का जो कारण है वो योगी योगी जी के ऊपर नहीं डाला जाता है। उस पर फिर से आएंगे। રાજેશભાઈ, હવે અહીંયા કેન્દ્રીય મંત્રીમંડળની જો વાત કરીએ આપણે તો કેન્દ્રીય મંત્રીમંડળ છે અત્યારે ચર્ચાનો વિષય છે.
देख,
બહુ સરળતાથી કોઈને પણ કંઈ પણ આપી દઈએ ને એવું નહીં ચાલે. બીજેપી અત્યારે એવું નહીં જ કરી શકે, એનડીએ એવું નહીં કરી શકે ને અત્યાર સુધી એમનો જે સ્વભાવ રહ્યો છે, જે કરવું હોય પોતાની રીતે કરી લેવું, કોઈ નારાજ થાય તો ભલે નારાજ થાય, આપણને કંઈ જ નથી વિચારવાનું, જેને જે ખાતું આપવું છે આપણે આપીશું. હવે આવું નહીં થાય. કઈ રીતે આ બધી જ વિચારણા કરવામાં આવશે? કેન્દ્રીય મંત્રીમંડળમાં કોને કોને સ્થાન મળશે, શું લાગે છે?
देखिए जहां
જો પહેલી વાત તો એ છે કે
જી રાજેશ. હમ જી
जी।
જી પહેલી વાત જી જી પહેલી વાત તો એ છે કે મોટા ભાગે સરકાર એ જે મુખ્ય ખાતા છે, દાખલા તરીકે ગૃહ છે, સંરક્ષણ છે, વિદેશ છે, નાણું છે, કૃષિ છે, શિક્ષા છે, આટલા ખાતા ગઠબંધનની સરકારની અંદર પણ પ્રયત્ન એવો કરવામાં આવે છે કે જે મોટું ઘટક દળ છે કે જે પોલિસી ડિસિઝન લેવામાં જેનો પાસે વધારે સભ્યો છે એ લોકો પોતાની પાસે રાખતા હોય.
રાજેશ રાજેશભાઈ. હમ હમ હમ
એટલે નરેન્દ્રભાઈનો સૌથી પહેલો તો એ પ્રયાસ રહે કે સંરક્ષણ, વિદેશ, નાણું અને ગૃહ, આ જે ચાર ખાતા છે એ ચાર ખાતા પોતાની પાસે રહે. હા, એમાં એવું બની શકે કે એમાં નાયબ મંત્રી તરીકે કે એમઓએસ તરીકે ગઠબંધનના કોઈ વ્યક્તિને જે છે એ ખાતાની અંદર રાખે, પણ મુખ્યત્વે કેબિનેટ જે છે એમાં આ ચાર ખાતામાં હું મને લગભગ શ્યોર છું કે મોદીજી એ બાબતની અંદર બહુ સમાધાનકારી વલણ જે છે એ નહીં દાખવે. વાતો એવી ચાલે છે કે ગૃહ ખાતું જે છે ચંદ્રાબાબુ નાયડુએ માગ્યું છે ને, પણ બહાર ચાલતી વાતો અને અંદર થતી વાતો ઘણી વખત બધું ભિન્ન હોય છે.
હમ
પણ એક એક એવી પણ વાત છે કે નાણું કે જેની અંદર ઇન્કમ ટેક્સ, ઈડી આ બધું જ આવતું હોય, ગૃહ જેની અંદર સીબીઆઈ આવતી હોય, કે જેના કારણે ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે મીડિયા, તો જેના માહિતી પ્રસારણ જેને આપણે કહીએ, આ જે ખાતા છે જેના કારણે વિપક્ષને કે બીજા લોકોને નિયંત્રિત કરવાની કોશિશ પાછળના દસ વર્ષમાં થઈ છે.
હમ હમ એવા ખાતાઓ કે જેનાથી આપણે જ્યારે ઈચ્છીએ ત્યારે એ રીતનું પ્રેશર લાવી શકીએ, એક માહોલ ક્રિએટ ખાતાઓ તો આપણા હાથમાં હોવા જોઈએ.
હા, એવા ખાતાઓની અંદર એવા ખાતાઓની અંદર જી એટલે એવા ખાતાઓની અંદર કેબિનેટ ના મળે તો એમઓએસ, એના પ્રયત્નમાં ચંદ્રાબાબુ નાયડુ અને નીતિશ કુમાર બંને રહેશે.
હમ
પણ એનો એક બીજો પણ પાછો રિસ્ક ફેક્ટર છે કે પાછલી સરકારમાં જે કરેલું છે એની ફાઇલો પણ એ જ ડિપાર્ટમેન્ટમાં હોય. દાખલા તરીકે ઇલેક્ટ્રો બોન્ડ ઉપર જે પ્રશ્ન
હમ
થયા હતા, તો એ નાણાં ખાતાનો વિષય જે સીબીઆઈ એ ઈડી ઇન્કમ ટેક્સે જે કર્યું હોય એમાં ચંદ્રબાબુ નાયડુ સાથે થયું છે, તો ક્યાંક ને ક્યાંક એવું ના થાય દુખતી નસો જે છે એ સામે જતી રહે, કારણ કે આ લોકો રહેશે નહીં રહેશે, આ બધા સવાલો આપણી વચ્ચે છે.
हम्म
એટલે કાલ ઉઠીને બાર્ગેનિંગ કરવાની કોશિશની અંદર કોઈ રીતે સરકારને બ્લેકમેલ કરવાની કોશિશમાં ના આવે, એના પર ધ્યાન ક્યાંક ને ક્યાંક સરકાર રાખે. પણ હવે એની અંદર કેટલું, જો રેલવેમાં મને એવું નથી લાગતું, બિહારે હંમેશા રેલવે પોતાની પાસે માંગ્યું છે કોઈ પણ સરકાર હોય એમાં, અને એટલે રેલવે જે છે એ નીતિશ કુમાર, કારણ કે રેલવેના કારણે બહુ બધી જે એમ્પ્લોયમેન્ટ છે એને જનરેટ કરી શકાતી હોય છે.
जी
તમે એનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એને બિહારની અંદર કે જે સ્ટેટ હોય સ્ટેટની અંદર લાવી અને એના કારણે લોકોને પોતાના તરફ વાળી શકતા હોય છે. બીજું જે એમણે જે કીધું છે અગ્નિવીર વાળું, એટલે એના કારણે લોકો સંરક્ષણ જે છે એના ઉપર પણ નિયંત્રણ માંગે છે કે ભાઈ અગ્નિવીરમાં જે પુનઃ વિચારણા કરવાની વાત છે, પછી સોશિયલ એન્જિનિયરિંગ કરવાની વાત છે કે ભાઈ જે તમે મંત્રીમંડળ રચો એની અંદર કાસ્ટ બેઝ મંત્રીમંડળ હોવું જોઈએ, જેના કારણે એક મેસેજ જાય, કારણ કે આ વખતે ધર્મ કરતા જાતિ બધે જ વધારે ચાલી છે.
हम्म
આપણી સાથે વર્માજી છે એ એ પણ એને સ્વીકારશે કે ઉત્તર પ્રદેશની અંદર કે બિહારમાં સોશિયલ એન્જિનિયરિંગ પુષ્કળ ચાલ્યું છે, એટલે એ સોશિયલ એન્જિનિયરિંગની અસર પણ તમને આ મંત્રીમંડળમાં જોવા ચોક્કસ મળશે.
हम्म ચોક્કસ यूपी में तो बिल्कुल जी जी बिल्कुल। रमेश जी, आप क्या कहेंगे, यूपी से किस किस को स्थान मिल सकता है? वहां पर जो जिस तरह का परिणाम आया और जिस तरह से बीजेपी को वहां पर ऐसा ही कह सकते हैं कि हार का सामना बहुत सारी बैठकों पर करना पड़ा है, वहां की राजनीति में क्या परिवर्तन बीजेपी अपनी तरफ से करेगी आगे के रिजल्ट, आगे के परिणामों को सुधारने के लिए, और केंद्रीय मंत्रिमंडल में आप क्या परिवर्तन देख रहे हैं?
देखिए, केंद्रीय मंत्रिमंडल की जहां तक बात है तो उत्तर प्रदेश से केंद्रीय मंत्रिमंडल में ग्यारह प्रतिनिधि थे, उनमें सात हार गए और जो जो जाति समीकरण के हिसाब से जो ब्राह्मण थे महेंद्रनाथ पांडे और अजय मिश्र टेनी, वो भी दोनों हार गए।
हम्म हम्म।
इसी तरीके से दलित वर्ग से भी हार गए और पिछड़ा वर्ग से भी हार गए। अब ये माना जा रहा है कि ब्राह्मणों का प्रतिनिधित्व तो देना ही पड़ेगा, इसलिए भी देना पड़ेगा कि इस बार के जो रिजल्ट आए हैं तो कई जगह पर ब्राह्मणों के वोटों में भी सेंध लग गई है। तो ऐसी स्थिति में ब्राह्मणों को जो है बैलेंस करने के लिए ब्राह्मण प्रतिनिधि दिए जाएंगे। उनमें तीन लोगों के नाम आ भी गए हैं। एक तो जितिन प्रसाद जो कि अभी पीलीभीत से जीते हैं वरुण गांधी की जगह पर, और वो उत्तर प्रदेश में कैबिनेट मंत्री भी अभी हैं, तो एक तो उनका नाम है।
दूसरा नाम है लक्ष्मीकांत वाजपेयी का, तीसरा दिनेश शर्मा राज्यसभा में है और बीजेपी के और आर एस एस के कट्टावर जो है वो प्रतिनिधि माने जाते हैं, इसलिए उनका भी नाम है। इसी प्रकार से जो बैकवर्ड और दलितों में एस पी बघेल, राजकुमार चाहर आगरा के हैं, उनका नाम है। इसी तरीके से पंकज चौधरी जो पिछले बार थे उनका नाम है। कुल मिलाकर के अपनी संख्या भी घट जाएगी।
હમ
अनुप्रिया पटेल को माना जा रहा है कि उन्हें फिर से दिया जाएगा, वो भी पिछड़े वर्ग की है। इस बार माना जा रहा है कि जहां पहले ग्यारह थे अब घट करके चूंकि संख्या भी तो तैतीस रह गई है, कहां पर बासठ और चौसठ थे, तो इसलिए माना जा रहा है कि चार पांच जो है केंद्रीय मंत्रिमंडल में शामिल होंगे, जिनमें ब्राह्मण होंगे और पिछड़ा वर्ग के लोग होंगे और दलित होंगे, माने एक जातीय संतुलन बना करके जो है प्रस्तुति होगी, ये देखने को मिलेगा केंद्रीय मंत्रिमंडल में, खासतौर से यूपी।
હા જી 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 રાજેશજી, યુપીની વાત હમણાં રમેશજીએ કરી. હવે ચોક્કસપણે જે રીતના પરિણામ આવ્યા છે એમાં ક્યાંક ને ક્યાંક હવે ત્યાંથી જે સંખ્યા છે તે ઘટશે એ તો આપણને માનવું પડશે. પણ હવે એની સાથે સાથે આપણે જયારે મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરો ની વાત કરી રહ્યા છે, કેન્દ્રીય મંત્રીમંડળની વાત કરી રહ્યા છે, ત્યારે એમાં જે મહત્વનો પ્રશ્ન છે અમિત શાહને લઈને જે ગૃહ વિભાગ, હવે અત્યારે ક્યાંક ને ક્યાંક એવું સાંભળવા મળે છે, હવે સૂત્રો પરથી આ માહિતી છે ને ચોક્કસપણે આપણે મીડિયામાં હોય તો પણ આ વાત પર મોહર નથી લગાવી શકતા કે બધાએ એવી ડિમાન્ડ કરી છે કે એ જે ખાતું છે અમિત શાહ પાસેથી લઈ લેવામાં આવે. અને ક્યાંક ને ક્યાંક આપણે એ પણ જોઈ રહ્યા છે કે નીતિશ કુમાર અને અમિત શાહ એમની વચ્ચે જે એક આંતરિક ખટરાગ હોઈ શકે એવા દ્રશ્યો ખુલીને જોવા મળી રહ્યા છે. તો શું લાગે છે હવે આમાં જે વડાપ્રધાન મોદીજી છે કઈ રીતે બેલેન્સ કરશે અને ગૃહ વિભાગ શું લાગે છે ફરી એક વખત અમિત શાહને અપાશે કે કેમ, એના કેટલા ચાન્સીસ છે?
તો સૌથી પહેલું તો કામ એ કરવું પડશે કે રવિશંકર પ્રસાદ છે કે એવા કોઈ એક વ્યક્તિને એનડીએ ના સંયોજક તરીકે મૂકવા પડશે કે જે આ ખટાશ છે, આ ખટાશ અમિત શાહ માટે છે, નીતિશ કુમાર એવું નહીં, અને ચિરાગ પાસવાન સાથે પણ એ જ છે. ચિરાગ પાસવાન અને નીતિશ કુમાર બેનો જે છે એ છત્રીસ નો આંકડો છે, એટલે આ તો અંતર્વિરોધ અંતર્વિરોધ છે જ.
હમ ભેગા થઈ શકે છે, કેટલાય છત્રીસ ના આંકડા વાળા ઇન્ડિયા ગઠબંધનમાં ભેગા થઈ શકે છે, તો એનડીએ માં તો એના કરતા તો ઓછું જ છે. હલો
હા
જી રાજેશજી.
હા એટલે એ પરિસ્થિતિ છે, એટલે કોઈક એક વ્યક્તિ એવો જોઈએ, જેમ વાજપેયી ગવર્મેન્ટ વખતે જ્યોર્જ ફર્નાન્ડિસ હતા, તો એ લોકોની વચ્ચે બેલેન્સ કરી લેતા.
હમ
અહીંયા મોટા ભાગનામાં બેલેન્સ કરવાની પરિસ્થિતિ આવે એમ નથી, કારણ કે ચિરાગ પાસવાન બહુ વખતથી ભારતીય જનતા પાર્ટી સાથે છે, શિંદે જે છે એ ભારતીય જનતા પાર્ટી સાથે રાજ્યમાં પર છે, અહીંયા આગળ ગરબડ કરે તેમને રાજ્યમાં મુખ્યમંત્રી ખોવાનું આવે. એટલે આ બે જણાની ચર્ચા વારંવાર એટલા માટે થાય છે કે એમની પાસે સીટ પણ વધારે. પણ આ તરફ જે વાતો થઈ રહી છે એમ તરત કશું ના થાય, પણ ડિમાન્ડ છે એની અંદર ક્યાંક એવું થાય કે આ પણ કેવી અઘરી હોય ને ના પણ કેવી અઘરી હોય. ત્યાં પાર્ટી શું કરે કે સરકાર બચાવવા માટે વ્યક્તિનો ભોગ આપે. અને એટલે એવી વાત ચાલે છે કે દાખલા તરીકે અમિત શાહ માટે, કારણ કે ચંદ્રબાબુ નાયડુનો જેલવાસ છે, એના માટે અમિત શાહને જવાબદાર માને છે. તો ક્યાંક ને ક્યાંક જે છે એ એક વ્યક્તિ માટે ડેડલોક થતો હોય તો પાર્ટી વ્યક્તિને બાજુમાં મૂકે, ભાઈ ગૃહ નહીં તો બીજું ખાતું. હવે કયું ખાતું મળે છે એના ઉપર પાછી ચર્ચા છે કે આટલો બધો પ્રધાનમંત્રી પછી સેકન્ડ નંબરનો રૂતબો હોય એને, હા
બટ ચાન્સીસ, આ ચાન્સીસ છે ખરા?
ના, એટલે જે પરિસ્થિતિ છે અને પરિસ્થિતિમાં જે સંબંધો છે એ સંબંધોના કારણે આ બધી વાતો થાય છે. છે જ એવું પણ આપણે નથી કહી શકતા, પણ એના કારણે આ બધી જે વાત છે, અને રાજકારણમાં કશું હવામાં નથી ચાલતું હોતું, એ જે પાછળના અનુભવો હોય છે, એ પાછળ બનેલી ઘટના હોય છે, એના ઉપરથી અને આ જે વાતો છે એમાં કેસી ત્યાગીને પૂછવામાં પડ્યું તો એમણે ડિનાય નથી કરી.
જી
એટલે રાજકારણમાં જયારે ખોખારી ના ના પાડે ત્યારે આપણે એવું સમજવાનું કે આની અંદર કંઈક તથ્ય છે. અને જે રીતે સીટ એરેન્જમેન્ટ છે કે મોદીના પિક્ચરમાં અમિત શાહ જ હોય બાજુમાં, એની જગ્યાએ એમનો એમની બાજુમાં રાજનાથસિંહ, રાજનાથસિંહ પછી બાદલ, બાદલ પછી અમિત શાહની ખુરશી ગોઠવાઈ છે. એટલે સેકન્ડ પોઝિશન જે છે એ અમિત શાહ પાસે અત્યારે નથી રહી, સેકન્ડ પોઝિશન ચંદ્રાબાબુ નાયડુ પાસે છે અને થર્ડ પોઝિશન નીતિશ કુમાર પાસે. એના પછી બધી પોઝિશનો જે છે એ શરૂ થાય છે. એટલે એક, બે ને ત્રણ ક્રમાંક નક્કી થઈ ગયા છે. હવે એમનો કયો ક્રમાંક નક્કી થાય છે એ જોવાનું રહ્યું છે.
જી બિલકુલ. હમ જી બિલકુલ બિલકુલ. હવે જે પરિસ્થિતિ છે તેને સાચવવા માટે એમની પણ આ ચાણક્ય નીતિ ખુદ હોઈ શકે એવું પણ આપણે સમજી શકીએ, કારણ કે આ તો રાજકારણ છે. તમે પોતે આગળ ક્યારે જાઓ છો ને ક્યારે પાછળ કોઈ જ અંદાજો આપણે નથી લગાવી શકતા અને સ્વીકારવું જ પડે. અને અત્યારે એ
રાજકારણ રાજકારણમાં એક કહેવત છે કે તમારે પથ્થર નિશાન ઉપર મારવો હોય તો ઊભા ઊભા મારો ને તો ટૂંકું પડે, ક્યારેક બે ડગલા પાછળ પણ જવું પડે.
હમ બિલકુલ બિલકુલ. અને એવું જ કંઈક અત્યારે કદાચ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહની જોડી પણ કરવા માંગતી હોય. સમય જો કે અત્યારે આપણી પાસે ઓછો છે એટલે ચર્ચાને અહીંયા સમાપ્ત કરવી પડશે. રાજેશજી, રમેશજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. તો વાત કરી છે મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરો, નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત વડાપ્રધાન બની રહ્યા છે ત્યારે કેન્દ્રીય મંત્રીમંડળમાં કોને સ્થાન મળશે, યુપીમાં જે પરિણામ આવ્યા છે તેના કારણે શું અસરો જોવા મળી રહી છે, ત્યાં અત્યારે શું પરિસ્થિતિ છે, એની સાથે જ ભારત બંને દેશોના લોકોને ફાયદાને ધ્યાનમાં રાખીને શાંતિ જાળવી રાખશે તેવું પાકિસ્તાને કહ્યું છે. ત્યારે સરકાર ચલાવવા માટે સરળતા રહે તે માટે ભાજપ કયા મંત્રાલયો છે જે પોતાની પાસે રાખી શકે છે? જો કે આ બધી જ અત્યારે માત્ર ચર્ચા છે, પણ હવે જોવાનું રહેશે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ ખાતાઓને લઈને શું નિર્ણય લે છે. અત્યારે કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.